સંજયભાઈ, શું પરિસ્થિતિ છે ત્યાં? તમે સ્થળ મુલાકાત લીધી, એનો વિડીયો પણ ઉતારેલો અને તમે તમારા પોતાના યુટ્યુબ ચેનલ ઉપર પણ એ બતાવેલું છે, તો આ શું બાબત શું છે એ આપણા દર્શકોને જણાવશો?
હા જી દિલીપભાઈ, હું પેલા તમે જે વાત કરી એમાં થોડું ચોખવટ કરી આપું, કારણ કે તમે જે બોલ્યા ને કે રિલાયન્સની આજુબાજુમાં નહીં, રિલાયન્સની આજુબાજુમાં નહીં, લોકોને આજે જાણીને ચોંકી જશે બધા લોકો કે ત્રીસ કિલોમીટર દૂર છે અમારા જામનગર શહેરથી, જ્યાં એ લોકો કચરો નાખવા આવે છે રિલાયન્સનો, એ ત્રીસ કિલોમીટર દૂર છે.
હા,
ત્યાંથી એ લોકો કચરો ભેગો કરીને આર કે કન્સ્ટ્રક્શન કરીને કોઈ કોન્ટ્રાક્ટર છે, એમના મોટા મોટા ટ્રકો દરરોજ પંદર થી વીસ ટ્રકો શહેરની અંદર, એટલે કે હાપા.
ઓ
હવે હાપા તો રિલાયન્સ થી એકદમ ઓપોઝિટ થઈ ગયું, સમજો કે પેલું ખાવડી સાઈડ આવ્યું અને આ રાજકોટ આવ્યું, વચ્ચે જામનગર છે, તો આખું ત્યાંથી અહીંયા કચરો નાખવામાં આવી રહ્યો છે. ત્યારે ચિંતાજનક છે કે આવડી મોટી રિફાઇનરી પાસે એમનો કચરો નાખવા માટે એમને કોઈ જગ્યા નથી બનાવી. અને આ પ્રથમ વખત નથી થયું દિલીપભાઈ, આની પહેલા પણ મોખાણા પાસે અમે જ્યારે ગયા ત્યારે પણ અમે જોયું કે ત્યાં ભયંકર પ્રદૂષણ થયું હતું અને ભયંકર વાસ મારતું હતું.
હા,
ત્યારે આજુબાજુના લોકોએ અમને જ્યારે ફરિયાદ કરી કે આવી રીતના આવું આવું છે, ત્યારે અમે ત્યાં ગયા અને ત્યાં બધું બંધ કરાવ્યું. ત્યારબાદ હમણાં મને ત્યાંથી હિતેશભાઈ કરીને ફોન હતો, જે વૃંદાવન પાર્ક કહેવાય જામનગરની અંદર, ત્યાં વૃંદાવન પાર્કમાં ભયંકર દુર્ગંધ આવી રહી છે, જાણે કે કોઈ ભયંકર એમ મતલબ કે માણસ મરી જાય પછી કેવી ગંધ આવે, અથવા કોઈ મોટા પશુઓ મરી જાય પછી કેવી ગંધ આવે, એવી દુર્ગંધ આવતી હતી. અને અમને બોલાવવામાં આવ્યા, અમે ત્યાં ગયા ત્યારે બહેનો ત્યાં રોવા માંડ્યા, ત્યાંના બાળકો કરગરવા માંડ્યા કે અમે અહીંયા ખાઈ નથી શકતા, અમે અહીંયા પી નથી શકતા. એકચ્યુઅલમાં બે પ્રકારનો ત્યાં કચરો નાખવામાં આવે છે, એમાં એક જે જે કચરો છે ભયંકર દુર્ગંધ વાળો છે, એટલા માટે મેં વિડીયોના માધ્યમથી કહ્યું કે આની ફોરેન્સિક તપાસ કરવામાં આવે, જાંચ કરવામાં આવે કે એકચ્યુઅલમાં આ જે કચરો છે એ કયા પ્રકારનો છે, આમાંથી કઈ પ્રકારના બેક્ટેરિયા થવાના છે અને આવતા સમયમાં જામનગરની અંદર ભયંકર પ્રમાણમાં કોઈ રોગચાળો ફાટી નીકળશે તો એની જવાબદારી કોની રહેશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ સાથે પણ મારી વાત થઈ, મેયર મારો સતત ફોન નહોતા ઉપાડી રહ્યા. ત્યારબાદ આગલા દિવસે મારી મેયર સાથે વાત આ વિષય પર થઈ હતી કે આમાં આ જે દુર્ગંધ મારી રહ્યું છે એમાં મને બિલકુલ દેખાઈ રહ્યું છે કે આમાં બહુ મોટો રોગ ફેલાશે જામનગરની અંદર અને ત્યારે કોઈ પાસે કઈ જવાબ રહેશે નહીં અને બધા લોકો હેરાન થઈ જશે.
મેયરે પછી મારો ફોન રિસીવ કરવાનો બંધ કર્યું અને સોલિડ વેસ્ટમાંથી કેતનભાઈનો મને ફોન આવે છે કે સંજયભાઈ, એ જ માણસ ત્રીસ તારીખે મારી સાથે વાત કરે છે મહાનગરપાલિકાના કેતનભાઈ, કે અમે અમારો જે કચરો છે ગુલાબનગરમાં જામનગર કોર્પોરેશન ફેંકી રહ્યું છે, અમારું આ વૃંદાવન પાર્કમાં કચરો નથી. એ જ કેતનભાઈ જ્યારે મારી રિપોર્ટ થાય છે, મેં સનાતન સત્ય સમાચારના માધ્યમથી આનું રિપોર્ટિંગ કર્યું અને આખે આખી જ્યારે જામનગરની જનતા સમક્ષ વસ્તુ મૂકી કે જે વ્યક્તિનું મેં ઇન્ટરવ્યુ કર્યું છે એ વ્યક્તિ બોલી રહ્યા છે કે આ રિલાયન્સમાંથી આવે છે. આપણા કોઈ આક્ષેપ નથી કે રિલાયન્સમાંથી આવે છે, સમજો, આપણે એનાથી મતલબ જ નથી. આપણો મતલબ એ છે કે શહેરની અંદર આ જગ્યાએ કચરો ના નાખી શકાય અને આવો દુર્ગંધ વાળો કેમિકલ કે જે એક્સ વાય ઝેડ માસ જે પણ હોય એની અંદર એ અહીંયા ન નાખી શકાય. લોકો કહી રહ્યા છે કે રિલાયન્સમાંથી આવે છે. ત્યારે મેં જે ટ્રેક ટ્રકનો ડ્રાઈવર હતો એમને પૂછ્યું, ત્યારે એમણે કહ્યું કે અમે રિલાયન્સમાંથી લઈ આવીએ છીએ. ત્રીસ તારીખે કોર્પોરેશન એવું કહે છે કે આ અમારો કચરો નથી, અને વિચાર કરો કે ત્રણ તારીખે કોર્પોરેશનમાંથી ફોન આવે છે કે હા, અમારી પાસે અહીંયા જગ્યામાં કચરો વધારાનો નાખવાનો હતો એટલે અમે ત્યાં કચરો નાખ્યો છે. એટલે મેં એમને કહ્યું કે તો પછી આપણી પાસે ડોક્યુમેન્ટ હશે ને, આર કે કરીને જે ટ્રક ટ્રકો આવે છે, આવડા ટ્રકો તો જામનગર કોર્પોરેશન પાસે છે જ નહીં. જામનગર કોર્પોરેશન તો પૂનમબેન માડમ એમ કહે છે કે થ્રી ટાયર સિટીમાં આવે છે, તો થ્રી ટાયર સિટીમાં તો તમારી પાસે પેલા નાના નાના ખટારીઓ છે, એ બી ખુલ્લા ગંદા. આવડા મોટા ચોખ્ખા ટ્રકો તો તમારી પાસે છે નહીં જે કંપની વાળા પાસે છે.
વાત સાચી છે. તો આમાં મૂળ સવાલ એવું બેસે છે કે આ કચરો આવે છે ક્યાંથી? જી
હા, પબ્લિક જો છત ઉપરથી જોવે છે આ બધું આપણે જયારે શૂટ કરી રહ્યા છીએ.
હા હમ
એટલે હવે આના માટે મેં પર્યાવરણ મંત્રીને પણ ફોન કરેલા, જામનગરના સાંસદને ફોન કરેલા, એને ફોન રિસીવ નથી કર્યા. પર્યાવરણ મંત્રીએ મારી હારે આ વિષય પર વાત કરી અને એને કહ્યું કે નહીં, અમે ચોક્કસ આના વિષય પર તપાસ કરીશું. અને મેં એમને કહ્યું કે જે લોકોએ આ આ કાવતરું કર્યું છે, લોકોને બીમાર કરવાનું કાવતરું કર્યું છે, એ કંપની, એ કંપનીના કોન્ટ્રાક્ટરો અને જે તે જવાબદાર અધિકારીઓ છે એના ઉપર ફરિયાદ કરવામાં આવે, એના પર એક્શન લેવામાં આવે, આની જાંચ કરવામાં આવે પ્રોપર રીતે કે આ શું વસ્તુ છે જે નાખી રહ્યા છે, માત્ર કચરો છે. કારણ કે રિલાયન્સને જામનગર શહેરની અંદર જો કચરો નાખવો પડતો હોય તો એ એક એક કેટલું, કેમ કે એમને તો પાસે ઘણી બધી જગ્યા છે, તો અહીંયા સુધી શું કામ આવે છે એ લોકો કચરો નાખવા માટે? એ બહુ મોટો પ્રશ્ન છે મારા મગજની અંદર કે આ કોઈ ષડયંત્ર તો નથી ને એમ કે જામનગરના લોકોને બીમાર કરવાનું, કેમ કે જામનગરના લોકો હવે આમને નડતા હોય એવું લાગે છે દિલીપભાઈ.
કારણ કે આ રીતે કચરો તો માનો કે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન કચરો નાખતી હોય તો પણ એની ગંભીર બેદરકારી, ગુનાહિત બેદરકારી કહી શકાય.
હમ.
લોકોના જીવન જે છે એને એને જોખમમાં મૂકી રહ્યા છે, સ્પષ્ટપણે થાય છે.
હમ.
અને માનો કે રિલાયન્સમાંથી આવતો હોય, હજુ એનો કોઈ પ્રૂફ નથી આપણી પાસે, સ્થાનિક લોકો જે કહી રહ્યા છે એ છે, અને ટ્રક જે કહે છે, ટ્રકના ડ્રાઈવર પોતે કહે છે. તો આ આ બાબતો જે છે ખરેખર તો રિલાયન્સે સ્પષ્ટતા કરવી જોઈએ કે આટલી આ સોસાયટીની નજીક, આ જોઈ શકીએ છીએ આપણે કે ત્યાં આ સોસાયટી છે એની બરાબર બાજુમાં ત્યાં બધા લોકો જઈ રહ્યા છે અને અને નાક ઉપર રૂમાલ બાંધી દેવા પડે છે એવી હાલત છે.
હમ. હમ. હા.
બધા લોકો એક પછી એક જો રૂમાલ પણ બાંધી રહ્યા છે, તો આવી હાલત જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશને કરી છે એવું સાબિત થાય છે. એની જવાબદારી બને છે કે આ કચરો નંખાતો હોય તો એને દૂર કરવો જોઈએ. અને જે સત્તાવાર સાઇટ છે, ડમ્પિંગ સાઇટ હોય છે કોઈ પણ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, એ ડમ્પિંગ સાઇટ હોય ત્યાં નાખવો જોઈએ. અને એની સાઇટની આજુબાજુ પાંચસો મીટરમાં તો ક્યાંય કોઈ વસાહત ન હોવી જોઈએ, લોકો લોકો રહેતા હોય એવી, એ એ પણ નિયમ છે. અને પાંચસો મીટરની અંદર કોઈ બાંધકામો પણ નથી થઈ શકતા. તો આ સાઇટ આવી ક્યાંથી અને કઈ રીતે આવી એ સૌથી મોટો સવાલ આજે ઉભો ઉભો થાય છે. તો સંજયભાઈ, આમાં આજે આજે તમે ત્યાં ગયા હતા તો ત્યાં ત્યાંના સ્થાનિક લોકો જે છે એમના એમના એમનું શું કહેવું હતું?
ત્યાંના સ્થાનિક લોકોનું કેવું એવું હતું દિલીપભાઈ કે અમારા ઘરે કોઈ મહેમાન નથી આવતા, અમારા ઘરે કોઈ પાંચ મિનિટ માટે રોકાતું નથી. અને એની વાત એટલા માટે સાચી હતી કે હું પણ આજે માંડ માંડ મેં જે આટલી વાર હું પંદર વીસ મિનિટ ત્યાં મેં બધું કામ કર્યું અને આ બધું શૂટ કર્યું, ત્યાં રિપોર્ટિંગ કર્યું, અને મેં એ લોકોએ કહ્યું કે પાણી પીને જાઓ. મેં કીધું મને પાણી નથી પીવું, મને અહીંથી નીકળવા દો, મને હું અહીંયા હું પણ ઉભો નતો રહી શકતો દિલીપભાઈ, કે અહીંયા બાળકો તમારા રહે છે કેમ?
હમ.
હું એમ લોકોને સવાલ કરતો હતો કે તમારા બાળકો અહીંયા જીવે છે કેમ? તમે લોકો જીવી કઈ રીતે રહ્યા છો? તમે ખાઈ કઈ રીતે રહ્યા છો? તમે પી કઈ રીતે રહ્યા છો? અને એક ઇન્સાનિયતના નાતે આ જ વસ્તુ મેં પર્યાવરણ મંત્રીને કહી, આ જ વસ્તુ મેં મેયરને કહી, આ જ વસ્તુ મેં સ્ટન્ડિંગ કમિટીના ચેરમેનને કહી, આ જ વસ્તુ મેં રીવાબા જાડેજાના પીએ ને કહી. ત્યારબાદ પણ આ લોકોને કાંઈ પડી નથી.